बोटाद शहरना भावनगर रोड फाटक पासे नी घटना सासरिया पक्ष द्वारा जमाई पर प्रकाश प्रकाशवधवाणिया नामना युवान पर पंदर लोकोए लोगए हुमलो प्रकाश वढ़वाणिया बात करता ज्वा के घना समय थी मारी पत्नी पिता धंधुका मुका में रिसामने छे જેનો કેસ ધંધુકા કોર્ટમાં ચાલી રહ્યો છે અગાઉ પણ મારી ઉપર હુમલો થયેલ છે પત્ની રિસામણે હોય અને કેસ ચાલતો હોય તેની અદાવત રાખી બોટાદના ભાવનગર રોડ પાસે કરાયો હુમલો હુમલામાં ઈજાઓ પહોંચી હતી સારવાર અર્થે બોટાદની સબીહા હોસ્પિટલ ખાતે ખસેડેલ सासरिया पक्षना लोको द्वारा करायो हमला ने लई बोटाद पोलिस फरियाद नोधा तजवीज हाथ आवी। हमला में युवान ने गंभीर इजाओ बोटाद नी सबीहा हॉस्पिटल में सारवार हेठ बोटाद पोलिस द्वारा फरियाद नोधवा तजवीज हाथ धराई

એ એના પિયરમાં રહે છે અને ભૂતકાળમાં પણ મારી ઉપર જાન લેવા હુમલો થયેલો હતો અને એના કેસ ધંધુકા કોર્ટમાં ચાલે છે બીજું કે આજે સાંજે સાડા છ વાગે હું મારા પુત્રને ટ્યુશનથી લેવા જઈ રહ્યો હતો ત્યારબાદ સાંજે રિટર્ન થતાં પોણા સાત વાગે નંદનવિલા સોસાયટીના ગેટની આગળ મહાદેવ પાન સેન્ટર કરીને છે ત્યાં મારા વાઇફ એના મમ્મી તથા મારા મામાજી એમના વાઈફ એમના છોકરા એ બધા પૂર્વ કાવતરું પૂર્વ આયોજિત કાવતરું રચી મને આંતરી લીધેલો હતો અને મારી ઉપર પથ્થર તીક્ષ્ણ પથ્થર અને લાકડાથી મોટો હુમલો કરેલો હતો જમણા ચારે છે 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 હુમલામાં મને હાથના આંગળીઓમાં ઈજા માથામાં માથામાં આવેલા અને લોહી ઘણું બધું નીકળેલું લોકો હતા મારી માંગ કોઈ પણ છે જ ચાર બાર બે હજાર ચોવીસના રોજ અરજી કરેલી છે પોલીસ પ્રોટેક્શન બી માગેલું છે એમાં મારે મારું નિવેદન બી લખાવેલું છે કે આ લોકોને આ લોકો મારી ઉપર હુમલો કરવાના છે મેં અગાઉ બોટાદ પોલીસ સ્ટેશન ધંધુકા પોલીસ સ્ટેશનમાં જાણ પણ કરેલી છે છેક મુખ્યમંત્રી સુધી ગૃહમંત્રી સુધી પોલીસ પ્રોટેક્શન માટેની અરજી કરેલી છે છતાં આજ દિવસ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી